Hello guys, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના વાગી ગયા છે 7 અને મારે જવાનું છે સ્કૂલે, કેમ કે આજે છે સ્કૂલે વાલી મિટિંગ. તો મમ્મી આવશે સ્કૂલે વાલી મિટિંગમાં 11 વાગે, તો મારે અત્યારે જવાનું છે સ્કૂલે. તો હવે હું જાઉં સ્કૂલે. નાસ્તો કરી અને હું થઈ ગઈ છું સ્કૂલે જવા માટે તૈયાર. તો હવે હું જઈશ સ્કૂલે. આવજો.
આપના બાળકો, આપની શાળા, આપણું પટાંગણ, આપણું જ પોતાનું હોય અને જે લાગણી ઉત્પન્ન થતી હોય એની વાત જ અલગ છે. ઘર આંગણે પ્રસંગ જેવો માહોલ આજે મારી શાળામાં થયો છે. મને અનહદ તમને બધાને આવકારતા આનંદની અનુભૂતિ થાય છે, કેમ કે
તો હું સ્કૂલેથી આવી ગઈ છું અને વાલી મિટિંગ થઈ ગઈ છે પૂરી, અને હવે મેં સ્કૂલ ડ્રેસ ચેન્જ કરી લીધો છે અને મમ્મી અહીંયા કપડાં ધોઈ રહી છે. દીદીની ગયા છે જૂનાગઢ, એ પણ હમણાં આવતા જ હશે. તો બપોરે અમે જમી લીધું છે અને દીદીને પપ્પા પણ આવી ગયા છે. તો હવે અમે જોઈએ છે ટીવી. તો હવે હું જાઉં છું ટ્યુશનમાં અને પપ્પા હવે મને આવે છે મૂકવા માટે. તો હવે પહોંચી ગઈ છું હું ટ્યુશને.
એકાબીજાના માથા બગાડતા હતા. માથા માથામાં લાગી ગયો. કે તારે કે દાંત તો જો કેટલો ભારે છે.
તો હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ.
ઘરે પૂગી ગયા અને જોયું તો આવ્યા હતા મહેમાન.
ચા, એક મિનિટ, ચા નહીં, રોટલી, દૂધ અને અથાણું મારે ચાલશે.
શાક કરી છે, મારે જોઈ.
હા, બસ તો બસ પતી ગયું, તો પતી ગયું.
હું ટ્યુશનમાંથી આવી ગયા અને કરી લીધા કપડાં ચેન્જ અને મહેમાન આવ્યા છે એટલે બધા બેઠા છે બહાર અને બહાર થઈ ગયું છે અંધારું અને બા અહીંયા કરી રહ્યા છે પૂજા. તો બધા મહેમાન પાસે બેઠા છે અને હું અને પપ્પા અહીંયા બેઠા છીએ. તો હવે અમે બધાએ જમી લીધું છે. આજ માટે આટલું જ. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આવજો, બાય બાય. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. કેમેરા.